સ્વાગત છે આપનું ગુજ્જુ વિચારની આ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ઉર્જા બજારની, જેનાથી યુએસને મોટું ઝાટકું લાગ્યો છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વૈશ્વિક રાજકીય અને ઉર્જા બજારમાં મોટું ફેરફાર શરૂ થયો છે. તાજેતરમાં ચીનના રાષ્ટ્રપતિ સઉદી અરબ ગયા અને ત્યાં પ્રિન્સ મોહમ્મદ બિન સલમાન અને 14 ખાડી દેશોના નેતાઓ સાથે મુલાકાત કરી. આ માત્ર ઔપચારિક મુલાકાત ન હતી, એક સ્પષ્ટ સંકેત હતો કે ચીન હવે ખાડી દેશો સાથે સંબંધો વધુ મજબૂત બનાવવા માંગે છે. આ બેઠક પછી ચીને યુએઈ સાથે 5 વર્ષ માટે લિક્વિફાઈડ નેચરલ ગેસ એટલે એલએનજીનો કરાર કર્યો. હવે ચીનને મધ્ય પૂર્વમાંથી સસ્તો અને વિશ્વસનીય ગેસ મળશે. આ નિર્ણયથી અમેરિકા પર સીધો અસર થયો છે, કારણ કે ઘણી અમેરિકન ઉર્જા કંપનીઓ ચીને ગેસ વેચવાની આશા રાખતી હતી. હવે ચીને પોતાનો રૂખ બદલી મિડલ ઈસ્ટ તરફ કરી દીધો છે. અસલમાં અમેરિકા અને ચીન વચ્ચે લાંબા સમયથી વેપાર યુદ્ધ ચાલી રહ્યો છે. હવે તે લડાઈ ઉર્જા ક્ષેત્રમાં પણ પહોંચી ગઈ છે. નિષ્ણાંતો કહે છે કે આ કરાર માત્ર વેપાર પૂરતો સીમિત નથી, પરંતુ વૈશ્વિક રાજકીય દિશા બદલી શકે છે. ચીન અને મધ્ય પૂર્વ મળીને હવે નવી શક્તિ બની રહ્યા છે, જે અમેરિકા માટે મોટું ચિંતાનો વિષય છે. સોશિયલ મીડિયા અને કસ્ટમ ડેટાના આધારે હવે ચીને અમેરિકાથી એલએનજી લેવાનું લગભગ બંધ કરી દીધું છે. હવે યુએઈએ ખાલી જગ્યા ભરશે અને લાંબા ગાળે ચીને ગેસ સપ્લાય કરશે, જેના કારણે અમેરિકાની એલએનજી કંપનીઓને અરબો ડોલરનું નુકસાન થવાનો અંદાજો છે. ચીનનું એલએનજી બજાર ઝડપથી વધી રહ્યો છે અને 2025 સુધીમાં તે દર વર્ષે 110 મિલિયન ટનથી વધુ એલએનજી આયાત કરી શકે છે. જ્યારે અમેરિકા પોતાના ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરી ચૂક્યો હતો, ત્યારે વેપાર યુદ્ધના કારણે તે અપેક્ષા મૂડી રહી ગઈ છે. માત્ર ચીન નહીં, ભારત પણ ઉર્જા ક્ષેત્રમાં મજબૂત થવા માટે પગલાં ભરી રહ્યો છે. ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન બીપીસીએલ અને ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન આઈઓસીએ એડનોક સાથે લાંબા ગાળાના એલએનજી સપ્લાય કરાર કર્યો છે.
જે ભારતની ઉર્જા સુરક્ષા માટે મહત્વપૂર્ણ છે. આ કરારો દ્વારા ભારત પોતાના ઉર્જા પુરવઠાને વધુ સ્થિર અને વિશ્વસનીય બનાવી રહ્યો છે અને વૈશ્વિક ઉર્જા બજારમાં પોતાનું સ્થાન મજબૂત કરી રહ્યો છે. બીજી બાજુ યુએઈ જેવી કંપનીઓ માટે પણ આ નવો તક છે, કારણ કે તેઓ હવે વૈશ્વિક એલએનજી બજારમાં મોટા ખેલાડી બની શકે છે. જ્યારે અમેરિકામાં ઓઇલ ઉત્પાદન ખર્ચ વધારે છે અને નફો ના જોવા મળે ત્યાં સુધી કંપનીઓ ઉત્પાદન વધારતી નથી. આ સમગ્ર બદલાવ એ સાબિત કરે છે કે ઉર્જા હવે માત્ર વેપાર નહીં, પરંતુ વિશ્વ રાજકારણનું મોટું હથિયાર બની ગયું છે. હવે જોવાનું છે કે શું અમેરિકા નવા માર્ગો શોધે છે કે ચીનની નીતિ લાંબા ગાળે સફળ થશે. તો વિડીયો વિશે તમારો શું મંતવ્ય છે તે કોમેન્ટમાં જણાવજો અને તમે નવા યુઝર છો તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો GujjuVichar. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત સાથે.